એવા મોઢા મોરે જોગા, એજી જોગા રે, એ ચોકડા એને ક્યાંથી ચડે? એ તો ખરનો છે યસવારી. અસવારી રે તે જલ માથે ક્યાંથી ચડે? એવા મોઢા મોરે. ગધાડાનો અસવાર હોય ને ઘોડી પર બેહારી દે, એ મેર ના પડે. હે? ભક્તિ સુરવીરની છે, ગાવું એ સુરવીરની વાત છે. અને માનવ ધારે કરી શકે, પણ શું કરવું જોઈએ એને પોતે એનો વિચાર કરવો જોઈએ. એટલે આ બહુ ફરી જાય. એ જી એક અભાગણીને રાજ મળ્યું, એને મહીપતિએ આપ્યા માન. સાત માળની જેને હવેલી સોંપી, તોય ગોખે બેસી અન્ન ખાય. અરે એનો જાતિ સ્વભાવ ના જાવે, એ ના જાવે રે અભાગણીને તો એઠું ભાવે, એવા મોઢા મોરે જોગા. અરે જોગા રે, એ ચોકડા એને ક્યાંથી ચડે? એવા મોઢા મોરે જોગા, એવા મોઢા મોરી. એ જી એક ભગતને વૈરાગ લાગ્યો. હા, થોડુંક શીખી જાય ને પછી વૈરાગ લાગે. ભાઈ ભાઈ, હે, કેવા ભગત કહેવાય તમે?
નરેશ ભગત.
હા, નરેશ ભગત.
હા.
અને પછી થોડીક ભીડ પડે ને પછી હવા નીકળી જાય. એમ નહીં રાખવાનું. કરતા જાર કરડીયો ભોંય પડે ગભરાય, વણ તૂટેલે તાંતણે અને ઉપર ચડવા જાય. જેમ ઓલો કરડીયો જાર બાંધતો હોય, તૂટી તો જાય, પડીએ જાય, પણ એ જાર ગૂંથવાનું મૂકે નહીં.
નહીં.
આવી જેની હાલત થઈ જાય એ આ બધી વસ્તુને પ્રાપ્ત કરી શકે.
ઉડી જાય તો.
એ જી એક ભગતને વૈરાગ લાગ્યો, એને ઉપજી આવ્યું બ્રહ્મ જ્ઞાન. કાશીએ આલ્યો કરવત મુકાવા, એવો દેહમાં ધરીને અભિમાન. એ તો જાતનો હતો રે મોચી. અરે મોચી રે મૂર્ખે ધંધો માગી લીધો, એવા મોઢા મોરે જોગા. અરે જોગા રે ચોકડા એને ક્યાંથી ચડે, એ તો ખરનો છે યસવારે. અસવારી રે તે જલ માથે ક્યાંથી ચડે, એવા મોઢા મોરી. એ જી એક મૂર્ખને પરમોદિયો, એને બાંધી કંઠીને ફૂક્યા કાન. પ્રભાતમાં ઉઠીને પછતાણો, એ મને બાવે કર્યો છે હેરાન. એવા યાલે તારી આ કંઠી. વાહ રામસાગર વાહ. એ કંઠી રે મારે અડધા રૂપિયે મોઘી પડી, એવા મોઢા મોરે જોગા. અરે જોગા રે ચોકડા એને ક્યાંથી ચડે, એવા મોઢા મોરી. વૈરાગ લાગ્યો અને નદી કિનારે બેઠો ધરી ધ્યાન. માછલી આવે તે મોંમાં મૂકે, એની કાયાનું ક્યાંથી થાય કલ્યાણ. એવા દાસ ધીરો એમ કે છે,
આ તો દાંત કાઢે.
અરે કે છે રે ત્યાં હંસ બગલાને માલમો પડે એવા મોઢા મોરી. હા.
તાર ફરી જાય.
સ્વર ફરી જાય.